નસવાડી તાલુકાના કુંડા ગામના નડિયાબાર ફળિયાના આ રસ્તા છે. આજે અમે નવ યુવાનો ભેગા થઈને જે રો કાચા રસ્તાની જે ગટરો પડી ગયેલી છે એમાં અમે પૂરણ કામ કરી રહ્યા છે. આદિવાસી વિસ્તારમાં કરોડો રૂપિયાની ગ્રાન્ટ સરકાર ફાળવી આપે છે, છતાં પણ અહીંયા જેસીબીનો પાવડો પણ નથી મારવામાં આવતો. તો અમારો જે રસ્તો મંજૂર થઈ ગયેલો છે એમ કહેવામાં આવે છે પાકો રસ્તો, છતાં પણ ક્યાં ક્યારે પાકો રસ્તો બને ત્યાં સુધી જેસીબીનો પાવડો તો મારી આપવો જોઈએ ને, એ પણ નથી મારી આપતા.
લે લે કાહ વિસ્તી જાત નહીં તો.
ઈ કોનારા એનું જ રોંધે છે તારો.
લે યા. નહીં કે. લે યા.
લે તો હેપડા. લે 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 લે.
આલદા કે પાણી.
આપણું.